મહેસાણાના બહુચરાજીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બહુચરાજીના હાંસલપુર નજીક આગની ઘટના બની છે. મારુતિ કંપની સામે આગની ઘટના બની છે. કંપનીમાં પડેલ ખુલ્લી જગ્યામાં આગ લાગી હોવાની જાણકારી સામે મળી રહી છે. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા છે. ખુલ્લી જગ્યામાં મૂકેલ પ્લાસ્ટિકની પાઇપનો ઢગલો બળીને ખાખ થવાની પણ માહિતી સામે આવી રહી છે. આગ ઉપર કાબુ મેળવવા માટે ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને આગ ઉપર પાણીનો મારો ચલાવીને આગ ઓલવવાના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. અહેવાલ કશ્યપ રાવલ, બેચરાજી, મહેસાણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.